સાત આઠશ નવશી એક હજાર રૂપિયા પંદર પંચ અકરા સવારા અરે હવે બારા બારસો રૂપાય બારાશો બારસો રૂપિયા થી એક સાત આઠ નવશ એક હજાર એક હજાર રૂપિયા એક દોન તીન ચારશ પાંચ પાંચ સાડા પાંચ સાત સાતશાહ રૂપિયા શંભર દોનશે અઢીશ રૂપે રૂપાય

100 અઢી શંભરશ પાંચ સાતશ રૂપ સાડે પાંચ ભાવને રૂપિયા પંચીસ રૂપિયા સાત શરૂપે સાત બાઉને આઠ આઠ સાઠશ નવશે સાડે નવશ એક હજાર રૂપિયા પંચ રૂપે પંદર રૂપિયા અકરાશ રૂપાય એક હજાર અકરાશી સવા સા અકરા ગુણી માર્ચ બરોબર અકરાશ રૂપિયા સવા અકરા સાડે અકરા સા રૂપિયા પન્નાસ રૂપર ચૌદ રૂપિયા પંચ રૂપે ચૌદશો પન્નાસ રૂપ ચૌદ પન્નાસ ચૌદશે પન્નાસ રૂપી નવશો રૂપિયા નવશો રૂપિયા 900 বাই 950 1000 টাকা 1025 টাকা 55 টাকা 75 টাকা 1100 টাকা 1125 টাকা 1150 1125 টাকা দিন বিয়াম আই 100 200 300 400 500 বাই 350 টাকা 600 টাকা 600 টাকা তিন টি টি ধরু দেখ মনে ফটো দেখাও एक हजार अकरा बारा साडे बारा तेरा रुपये तेरा रुपये सव्वा तेरा साडे तेराशे चौदाशे रुपये चौदाशे अकरा साडे अकरा बसले साडे अकरा बाराशे बाराशे बियम तीनशे चारशे पाचशे रुपये पाचशे रुपये तीन वियूड एक हजार अकरा बारा बारा रुपये सव्वा बारा साडे बारा साडे बाराशे रुपये બારા બરા સાબારા રૂપે સાડે બારા પાવનેન્નાસ રૂપ તેરા પન્નાસ તીએ દોન તીનશે ચારશો રૂપાય ચારસો રૂપિયા થી એક હજાર રૂપિયા એક હજાર રૂપાય સવા અઢાર સાડે અઠરા ભાવી બારા બાર રૂપાય પંચીસ રૂપિયા પંદર રૂપાય તેર સવા તે સાડેરા સાડે તેરસો રૂપિયા પચીસ રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદર સાડ પંદર સોળો ડબલ સોળો રૂપિયા એક હજાર અઠરા બારાશી બાર પચીસ રૂપિયા બાર પચીસ ચારસો રૂપાય સવા ચાર સાડચાર પાંચ રૂપિયા સાડ પાંચ બોમ્બિસ ના પાંચ રૂપિયા